અરવલ્લીના મોડાસા ખાતે નાઈ વાળંદ સમાજનો શૈક્ષણિક અને સામાજિક સેમિનાર યોજાયો. લિંબાચિયા સેવા સમાજ અરવલ્લી સંગઠન દ્વારા મોડાસા મેટ્રો હોટલ ખાતે લિબર્ટી કેરિયર એકેડમીના સંયુક્ત ઉપક્રમે નાઈ વાળંદ સમાજનો પ્રથમ શૈક્ષણિક અને સામાજિક ઉત્કર્ષ સેમિનાર યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે લિબર્ટી કેરિયરના મેનેજિંગ ડાયરેક્ટર કૃષભભાઈ પટેલ અને આદર્શ આચાર્ય અને બ્લોગર ઈશ્વરભાઈ પ્રજાપતિ દ્વારા સમાજના બાળકોને સામાજિક ઉત્કર્ષ હેતુસર પારિવારિક સંવાદ સેમિનાર, ઉચ્ચ અભ્યાસના ભવિષ્ય માટે આગળ આવતી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ કઈ રીતે કરવી તે અંગેની વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. આ કાર્યક્રમને સાર્થક બનાવવા અડીખમ મહેનત કરનાર વિમલભાઈ તથા તેમની ટીમનો સમાજના દરેક વ્યક્તિએ આભાર માન્યો હતો. ત્યારબાદ સમાજના ધોરણ પાંચથી કોલેજ સુધીના તમામ બાળકોને ચોપડા વિતરણ અને ધોરણ અગિયાર અને બાર સાયન્સના વિદ્યાર્થીઓને ગાઈડોનું વિતરણ પણ આ સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું અને શિક્ષણ ક્ષેત્રે બાળકોને પ્રોત્સાહિત કરવા માટે વિસ્તૃત સમજ પૂરી પાડવામાં આવી હતી. આ પ્રસંગે લીંબચ સમાજના ભામાશાઓ પણ મન મૂકી અને સમાજ માટે કંઈક કરું છૂટવાની વૃત્તિ બતાવી હતી. તેમજ આવા સેમિનાર અને બાળકો માટે યોગ્ય માર્ગદર્શનના કાર્યક્રમો અવારનવાર યોજાતા રહે અને ભાવિ પેઢીને યોગ્ય દિશા મળે તે માટે સૌએ આ કાર્યક્રમને વખાણ્યો હતો. કાર્યક્રમમાં અરવલ્લી લીંબચ સમાજના પ્રમુખ શ્રી બીટી નાઈ સાહેબ દ્વારા શાબ્દિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું અને સમાજમાં ઉત્તરોત્તર પ્રગતિ થાય તે માટે આશીર્વચન આપવામાં આવ્યું. Jagdish Solanki, S D News Gujarati, Aravalli.